નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગુજરાત એટીએસે આતંકવાદી મોડ્યુલનો પર્દાફાશ કરતા ચાર લોકોની ધરપકડ કરી છે. ગુજરાત એટીએસ લાંબા સમયથી વોચ રાખી રહી હતી, જેમાં અલ કાયદાના આતંકવાદી મોડલ સાથે સંકળાયેલા ચારેય આરોપીઓ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ અને કેટલીક સસ્પેક્ટેડ એપ્લિકેશન દ્વારા અલ કાયદાની વિચારધારા ફેલાવવાની કામગીરી કરતા હોવાનું જાણવા મળ્યું છે. ગુજરાત એટીએસની ટીમે અલ કાયદા સાથે જોડાયેલા ચાર લોકોની ધરપકડ કરી છે. મળતી માહિતી પ્રમાણે ઝડપાયેલા ચાર આતંકવાદીઓમાંથી બેની ગુજરાતમાંથી, એકની દિલ્હીમાંથી અને એકની નોઈડામાંથી ધરપકડ કરવામાં આવી છે, જેમાં બનાવટી નોટ રેકેટના એક આરોપીની પણ ધરપકડ કરાઈ છે. વોટ્સએપ ગ્રુપ પર ચેટિંગ કરીને તેઓ બાકી લોકોને પણ જોડતા હતા. એટીએસના સૂત્રોએ જણાવ્યું હતું કે ઝડપાયેલા આરોપીઓ ઘણા સમયથી ડિજિટલ પ્લેટફોર્મ દ્વારા અલકાયદા સાથે જોડાયેલા શખ્સોના સંપર્કમાં હતા. તેમના સંદેશાવ્યવહારમાં આતંકવાદી સંગઠનને લઈને વ્યૂહાત્મક માહિતીનું આદાન પ્રદાન કરવાની સાથે સુરક્ષા સંબંધી ચિંતા ઊભી કરતી પ્રવૃત્તિઓ થતી હોવાનું સામે આવ્યું છે.